અમદાવાદમાં જાણીતા બિલ્ડરની હત્યા, મર્સિડીઝ કારમાંથી મળી આવ્યો મૃતદેહ. અમદાવાદમાં ગુનાખોરીઓનો સિલસિલો યથાવત છે. શહેરના વિરાટનગર ચાર રસ્તા પાસે આવેલ કોર્પોરેશન ઓફિસ નજીક બ્રિજ નીચેથી બિલ્ડરની હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. અમદાવાદમાં ગુનાખોરીઓનો સિલસિલો યથાવત છે. શહેરના વિરાટનગર ચાર રસ્તા પાસે આવેલા કોર્પોરેશન ઓફિસ નજીક બ્રિજ નીચેથી એક બિલ્ડરની હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. મૃતદેહ મર્સિડીઝ ગાડીની ડિક્કીમાંથી મળી આવ્યો હતો અને તેના શરીર પર તીક્ષ્ણ હથિયારના ઘા જોવા મળ્યા હતા. મૃતકની ઓળખ હિંમત રૂડાણી તરીકે થઈ છે. આ ઘટનાની જાણ થતાં ઓઢવ પોલીસ ક્રાઇમ બ્રાન્ચ ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. પોલીસ પ્રાથમિક અનુમાન મુજબ આ હત્યા પૈસાની લેતીદેતી અથવા ધંધાકીય અદાવતના કારણે થઈ હોઈ શકે છે. મૃતકના પુત્રના જણાવ્યા મુજબ તેણે છેલ્લે રાત્રે 11 પોતાના પિતાને રિંગ રોડ પર જોયા હતા કે પોલીસ કંટ્રોલ રૂમને 10 વાગ્યે 11 મિનિટે ઘટના અંગે કોલ મળ્યો હતો. હવે સાચી હકીકત તો તપાસ બાદ જ સામે આવશે. અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.